ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજા? મને તમારા રામ રામ સીતારામ ને જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે આજે સાંજે વ્લોગ શરૂ કર્યો છે મારા વાલા. તો ચાલો, જો આપણે આજે છે સ્પેશિયલ રેસીપી આપવાની છે પાપડ ઢોસો, એટલે મસાલા ઢોસાની રેસીપી છે આજે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો વાલા. બટાટા બાફા મૂકવાની તૈયારી થઈ ગઈ છે હવે. જો ક્યાં બટાટા હમણાં બાફા. આપણે મસાલા ઢોસાની તૈયારી થઈ રહી છે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. ઓ બટાટા બફાઈ ગયા. હાલો, જો આમ તો જો મસાલા ઢોસાની તૈયારી ચાલી રહી છે. પાપડ ઢોસો સરસ બની ગયા. હાલો બધા ખાવા. પછી ક્યાં ને એમ રહી ગયા. જો જે દાળ બફાય છે. અમારે તો મેડમ તૈયારી કરી રહી છે. ક્યાં ડોળા કરીમાં ના ના, જો એ અમારે બનાવે છે.
તો ડોળા નો કાઢે શું કરે?
હાલો, તો દાળ બની રહી છે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. જો આ બટાટા નીકળી રહ્યા છે. જો સુંદો બુંદો તૈયાર થઈ ગયો છે. આપણા ઢોસાની તૈયાર થઈ ગઈ છે. જો વઘાર ચાલુ છે. શેનો વઘાર ચાલુ? દાળનો?
બટેકાનો.
ઠેક, બટાકાનો વઘાર ચાલુ છે.
દાળ તો વઘારી નાખી દો.
દાળ વઘારી નાખી સરસ મજાની. જો આપણા મહેમાનમાં બેઠા હતા ને દાળ વઘારાઈ ગઈ છે.
ક્યાંય હવાય.
હા, જો દાળ વઘારાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે વાલા. હાલો ખાવા. હા, બટાટાનો વઘાર ચાલુ છે. અરે મેડમ જો બનાવે છે. ક્યાં? હા હા, રાંધવું પડે, રાંધવું પડે.
મહેમાન આવ્યા, રાંધવું પડે ને. ન આવ્યા હોત તો ન રાંધે.
હા, જો બટાટાનો છુંદો, લીંબુ, કોથમરી. ચાલો બધા મસાલા પાપડ મસાલા ઢોસો ખાવા માટે. જો મસાલો જો વઘારવા મળે છે અમારે.
આમાં નાખી દે ને કથળી.
હાલો જો બટાટાનો મસાલો વઘારી નાખ્યો છે. હાલો સ્પેશિયલ ટેસ્ટી. હા, હાલો હાલો મસાલો ખાવા. વાયરી ઘડીએ કિસ્સા આ કિસ્સા મસાલો ખાવા, મસાલો ખાવા. હા મિત્રો, એમ કિસ્સા બધા. દાળ વઘારાઈ ગઈ છે ને. હાલો હવે પાપડ ઢોસો થાય તેમને બતાડીશું હું વાલા. તો ચાલો જો અમારે કઈ રીતનો પાપડ મસાલા ઢોસો બનાવે છે, પાપડ ઢોસો તે તમને બતાવી દઈએ હવે. કારણ કે આગળ આપણે મસાલો બધો કઈ રીતનો બનાવ્યો તમને બતાવી દીધું અને હવે બનાવી બતાવીશ તમને કઈ રીતનો અમે પાપડ ઢોસો બનાવી છીએ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો મિત્રો. અમારે મેડમ જો આ તપેલા દઈ ગયા હવે મારે છે. જો આમ દોડો બેન રાખવું પડે. જો એ શું કાઢો સામેથી?
પાપડ તળવા.
પાપડ. એટલે જો પાપડ કાઢ્યા એને તો દેશી પાપડ, ઘરના વરાળિયા પાપડ બનાવેલા. ક્યાં હવે ફૂટવામાં આવી ગયા લાગે છે.
હવે એટલા થઈ ગયા.
ચાલો જો મસાલો તૈયાર, જો પાપડ ઢોસો થઈ રહ્યો છે તૈયાર અમારે. જો હલો બનાવો પાપડ ઢોસો એકાદો, ટેસ્ટ થઈ જાય અમારે, ખાઈ લેવી પછી ભૂખ લાગી ગઈ છે. તમે કઈ રીતનો પાપડ ઢોસો બનાવો પાછ કીજો. જો અમારે તો આ રીતનો બનાવે છે. આમ આમ જો આ રીતનો મસાલો નાખી દે, પછી આ રીતનો વાળ નાખે છે અમારે. જો જો આ તૈયાર. અહીંયા જો પાણી છે એમાં છે પલાળ નાખવાનો, પછી આમાં શેકી નાખે. ચાલો બે જાઓ, તમે બે જાઓ હવે કારીગરો. અમારે જો હવે આમાં જો પાપડ તળવા માટેનું તૈયાર થઈ ગયું છે. અહીંયા પાપડ ઢોસો બની રહ્યો છે. તમે કઈ રીતનો બનાવો કીજો હો પાછા. હા બધો મહેમાનને બેહાડી દીધા જો. અમારા મહેમાન સામું નહીં જોવે, એ શરમાય છે મહેમાન. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો આ રીતનો બનાવે છે. જો આ બીજો અમે પાપડ ઢોસો તૈયાર થવા મળ્યો છે. હાલો જેને ભૂખ લાગી ગઈ ખાવા, અમને જો ભૂખ લાગી ગઈ છે એટલે અમારે ખાવા બેવાનું છે હવે. ઘરના વરાળિયા પાપડ, મસાલા પાપડ, દેશી વરાળિયા પાપડ, આની પા મસાલા પા બની રહ્યો છે, આની પા પાપડ તળાઈ રહ્યા છે. અને હાલો પછી હવે જઈએ છીએ ખાવા માટે.
ઓલો સીપીઓ નથી એને પકડીને હટાવે.
જો આપણે તૈયાર થઈ ગયા છે. જો એટલા અહીંયા પાપડ તૈયાર થવા માંડ્યા છે હવે. જો આપણે તૈયાર લઈ લીધું છે અમે ખાવા માટે. જો અમારે મહેમાન પણ બેસી ગયા છે. જો અમારે મહેમાન જો હરેશભાઈ ગયા, હમું જો ભાઈ જો એમ એને શરૂ કરી દીધું છે. આપણે જો લઈને બે ગયા છીએ. જો પાપડ પણ આવી ગયા તળાઈ. તો હાલો બધા વાળું કરવા માટે, વાળું કરવા બેસી ગયા છીએ અમે બધા. અને તમે પણ હાલો વાળું કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો અને અમે વાળું કરવા બેસી જઈએ છીએ મારા વાલા. હવે જો આ સેવ ને ડુંગળી, એમાં દાળ છે. અહીંયા અમારા મેડમ પણ બેસી ગયા છે વાળું કરવા માટે. હવે નહીં જ વાળું કરવા બેઠે, મેં તો વાળું કરવા બેસી ગયા.
હું વાળું કરવા લઈ ગયા છું, હું દઉં છું.
તમારી ગુડી બેન જો અહીં ખાય છે.
આ બધાને દઈ દઉં.
ચાલો મિત્રો, જો આ વિડીયો આપણે પાપડ ઢોસા મસાલાનો બનાવ્યો હતો, તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોમાં એક નવા જ અંદાજની મલપા. તો ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.